Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે વઘારેલો રોટલો. એના માટે એક રોટલો લીધો છે અને મસળી લીધો છે. એક નાનું ટામેટું લીધું છે, 2થી 3 ઝીણી ડુંગળી લઈ લીધી છે અને ઝીણી સમારી લીધી છે અને લસણની ચટણી લઈ લીધી છે. અને આપણે છાશમાં બનાવવાના છે એટલે આપણે છાશ લઈ લીધી છે. અને આપણે 3થી 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. જીરું એડ કરી દઈશું. એક અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે જે આપણે લસણની ચટણી બનાવી હતી એ નાખી દઈશું. હવે આપણે જે ડુંગળી સમારીને રાખી હતી એ એડ કરી દઈશું. અને થોડી 1થી 2 મિનિટ સુધી ચડવા દઈશું. સાથે આપણે મસાલા બી કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરીશું. આપણે લસણની ચટણી લીધી છે એટલે. અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર. બધાને બરોબર મિક્સ કરી લઈશું. આપણી ડુંગળી ચડી ગઈ છે. હવે જે આપણે ટામેટું એક ઝીણું લીધું હતું એને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. રોટલામાં મીઠું હોય એટલે જે પ્રમાણે મસાલો અને ગ્રેવી હોય એ પ્રમાણે ખાલી મીઠું એડ કરવાનું છે આપણે. જોઈ શકો છો આપણા ટામેટા બી ચડી ગયા છે. હવે આ ગેસ ધીમો કરી દઈશું આપણે અને છાશ આપણે એડ કરી દઈશું.
થોડો અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એને થોડું એકાદ મિનિટ સુધી ઉકળવા દઈશું છાશને. જોઈ શકો છો, આપણી છાશ ઉકળી ગઈ છે. હવે જે આપણે રોટલો મસળીને રાખ્યો તો એડ કરી દઈશું. અને હવે ધીમા તાપે થોડીક વાર રોટલાને ચડવા દઈશું. જોઈ શકો છો, આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. એમાં આપણે જોઈ શકો છો, આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કંઈ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો, તો અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.